ફ્રેન્ડ્સ, જય Shri Krishna, welcome back to my YouTube channel. તો ફ્રેન્ડ્સ, અમે છે ને શ્રીનાથજીથી પછી હલ્દી ઘાટી, હલ્દી ઘાટી તમને જે શરબતની જે શોપ હતી એ તમને આગલા વિડીયોમાં બતાવ્યું છે. તો પછી ત્યાંથી કન્ટિન્યુ અમે ચાલ્યા છીએ અને સામે જે હલ્દી ઘાટી છે ને ત્યાં જઈએ છીએ, તો એનો વ્લોગ અમે શૂટ કરીએ છીએ ફ્રેન્ડ્સ, એનો વિડીયો ક્લિપ્સ લીધેલી છે. તો I hope કે આજનો વિડીયો પણ તમને પસંદ આવશે ફ્રેન્ડ્સ, અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચલો, હવે ચેતકનો જે સમાધિ છે ને એ સ્થળ લીધેલું છે અને આગળ પછી છે ને હલ્દી ઘાટી ઉપરનું જે લીધેલું છે, તો બધો વિડીયો તમારી સાથે કન્ટિન્યુ કરીશ.
इंट्रो दिया है આ સાઈડ રે જો.
मतलब जब यहाँ पे चल रहे कर रहे थे पंडित लोग, उस समय का वो नंदी बाबा मुगल लोगों ने जो खंडित कर दिया था, वो नंदी आपको देखने के लिए दूसरा नंदी जीर्णोद्धार करके सामने पूजा के लिए।
હમ હમ હમ
चेतक तीन पाँव से पाँच किलोमीटर महाराणा प्रताप को लेके आता है। यहाँ से सौ मीटर ऊपर नालो, चेतक बाईस फुट का नालो पार करे, नालो पार करे, चेतक नाले पे प्राण दे दे, चेतक ने का लाइन गाड़े, यानी शंकर भगवान की पूजा होगी, साथ साथ चेतक की भी पूजा होगी।
હમ હમ
उनका भाई शक्ति सिंह पहले मुगल की तरह रहेंगे, अंतिम में महाराणा प्रताप का साथ देंगे और अंतिम में यहाँ से अपना घोड़ा महाराणा प्रताप को देंगे। चेतक खत्म होने पे।
अटे ने ये समाधिकरण बचे वे आगे निकल गए।
हाँ, चेतक आगे निकल गया। मैं दोनों का पुजारी, हमारा पीढ़ी पीढ़ी पूजा करता है।
अच्छा
અને સેવા પાછી થોડી ખેતી है, खेती खाओ સેવા करेंगे, सिस्टम चालू होगा। चार दीवारी गवर्नमेंट के अंडर में, पूरा विभाग सेवा प्राइवेट।
यो नहीं, हाँ हाँ बराबर।
ये वाह कुआ, यहाँ से जल चढ़ाते थे। अब गवर्नमेंट ने बोरिंग करवाते, बोर का यूज करता, पहले यहीं से जल चढ़ता था।
નેટ અમે તમે એટમોસ્ફિયર જુઓ, કેટલું સરસ છે.
ઓમાં ફોન બોન કઈ આવ્યો પેલાનો?
હા,
શું કીધું?
હા છે, જો.
ત્યાં ઓલી પીળી માટી નીકળશે.
અહીંયા તો આ જવાનો જ છે ને ખાલી રિટર્ન માં આમાં વાહનો નહીં આવે ને કે?
આવી રીતના ચડવાનું. વાહ વાહ, જો.
આયનું નાડું જોયું?
અરે હા હા, અંદર હતું ગયું.
ક્યાં નાડું છે? હા, તમે એકદમ મસ્ત મજાનું છે.
અહીંયાથી મહારાણા પ્રતાપે યુદ્ધ કર્યું હતું. આ બધા નામ
હાલ લગું બોલી દઉં છું થોડું થોડું.
હા, ચાલો, આમ જો લુક તમે.
અહીંયા છે ને અકબર અને મહારાણા પ્રતાપ વચ્ચે યુદ્ધ થયું હતું.
આજે છે ને હલ્દીઘાટી ઉપરનો જે વ્યૂ છે ને એકદમ મસ્ત મજાનો છે, તમે જોઈ શકો છો. એકદમ આહલાદક વાતાવરણ છે અને જ્યારે આગલા દિવસે છે ને વરસાદ થઈ ગયો હતો ને એટલે તડકો પણ નથી લાગતો અને એકદમ ઠંડક છે અને બહુ સરસ છે. તો બસ હવે અહીંયાથી અમે લોકો છે ને ઉપર જઈએ છીએ અને જોઈએ છીએ અને બહુ સરસ છે.
અહીંયા આવી જાઓ. અને આ સ્થળ છે હલ્દી ઘાટી, જ્યાં વીર મહારાણા પ્રતાપે યુદ્ધ કર્યું હતું.
અકબર અને
જે મહારાણા પ્રતાપનું જે સ્મારક છે ત્યાં અમે જઈ આવ્યા, તમને વ્યૂ બતાવ્યો અને બસ હવે આગળ પાછળનો પણ વ્યૂ તમને બતાવ્યો, કેવો લાગ્યો એ કહેજો તમે જરૂરથી. અને બસ હવે ફાઇનલ અમે ગાડીમાં ભરાવાના છીએ, ગાડીમાં બેસવાના છીએ.
Bye bye Haldighati.
ક્યારના ઉતાવળા થાય છે ને અહીંયા જે જો ફોટો સેશન ચાલે છે, ફોટો સેશન લાસ્ટ સુધી અમારે ખૂટવાનું નથી, જ્યાં સુધી અમે ગાડીમાં નહીં બેસીએ ને ત્યાં સુધી. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. હજી અમે લોકો હોટલમાં જશું તો ત્યાંથી પણ તમને હું રૂમ ટૂર ને બધું કરાવીશ. તો ચલો હવે હલ્દી ઘાટીથી ડાયરેક્ટ અમે કુંભલગઢ તમને મળીએ. બાય.
ખબર નહીં હવે જેવા આવ્યો એકાદ હાર આવી ગયા. હેલે એક જ મિનિટ હેલે.
હમ.
વિડીયો ઉતારો ને, આમાં ઉતારાય વિડીયો જો આમાં.
બાબલા
હા, આ ઉતાર્યો ને.
બાબલા હે
અહીંથી વચ્ચેથી લેવાય બેન, અહીંથી વચ્ચેથી મસ્ત.
બાબલા.
એક અમારી
ચાલુ.
હા,
પાંચસો મીટર છે હવે એની વાત.
હોટલ તો જુઓ આમ તમે, ગ્રાન્ડ નજારો હોટલનો જો, જો બહુ મસ્ત.
પહાડ ઉપર હોટલ જો, બહુ મસ્ત છે.
જો પહાડ ઉપર હોટલ ને હોટલનો નજારો જુઓ.
અને આ જો આ આ અત્યારે જો આ ગ્રે
હમ હા, ગ્રે કલરનો
ઓલું જો ઉપર ઝૂંપડું બનાવ્યું નળિયા વાળું,
ઝૂંપડું, નડિયાવાળું ઝૂંપડું બનાવ્યું, નડિયાવાળું ઝૂંપડું બનાવ્યું, મસ્ત છે.
બાંધકામ શરૂ છે.
હમ મસ્ત છે.
મેપ જોતા રહેજો.
આપણે આમ ટર્ન મારી.
કયું છે? ફાઇનલ છે ને ફ્રેન્ડ્સ, અમે સવા સાતે હોટલે પહોંચી ગયા, પછી ફ્રેશ થયા અને ડાયરેક્ટ ઉપર છે ને જમવા આવી ગયા. તો અમે લોકો છે ને એક જ હતા કે ત્યાં હોટલમાં રોકાણ માટે, બીજું કોઈ હતું નહીં, એટલે અમારા માટે એ લોકોએ પછી અમે ત્યાં જ રસોઈનો ઓર્ડર આપી દીધો અને કલાક દોઢ કલાક વેઇટ કર્યો, પછી રસોઈ અમારી આવી.
ડિનર આવી ગયું છે, જેમાં ફર્સ્ટ ફ્રેન્ચ ફ્રાય અને આ ક્યાં રાઈસ છે?
Fry rice,
fry rice.
વઘારેલા બાફેલા કંઈક છે,
અને તો બધા બેસી ગયા છે ખાવા માટે, અને સાથે છે દાલ બાટી.
fry rice, French fries ખાવા બધા. દાલ બાટી, સેવ ટમેટા.
હા, ગુજરાતી
વઘારેલું મંચુરિયન.
હે,
મારી સાઈડ કેમેરા કરો.
એવું છે બધું. ચલ બાવલી, લઈ લેજો ફ્રેન્ચ ફ્રાય ને બધું.
સબ્જી રોટી.
અને જે સ્વામિનારાયણ અને રેગ્યુલર બંને વસ્તુ છે, તો ચલો એન્જોય કરીએ હવે.
હા, અમારા સ્પેશિયલ ગેસ્ટ માટે સ્વામિનારાયણ મંગાવ્યું છે અમે.
લઈ લેજો, ખાવું છે તારે લઈ લે રાઈસ.
અને અમારા પપ્પા માટે રેગ્યુલર.
હમ
કેવા છે રાઈસ ને?
માં નીકળ્યા છીએ, કોઈના મોઢા દેખાતા નથી, કોઈ કરતા કોઈના. અને રાતના આવા જંગલમાં વોકિંગમાં નીકળાઈએ. નવની આસપાસ થઈ ગયું કાનીથી, અને થોડેક સુધી ગયા આગળ દસ વાગી ગયા અને આગળ તો જો બહુ અંધારું છે, એટલે ભેળ બનાવવાના છે.
દસ વાગ્યા. અરે અરે, મોટા પાયે બધા
ત્યારે આપણે પાછા મળીશું.
ભેળ સાથે પાછા મળીશું. અને આગળ તો છે ને હશે પણ બહુ આઘું હશે, કઈ લાઈટું ને એવું દેખાતું નથી, એટલે મેં કીધું જાવું નથી,
મોટી મદદ કરી નાખી.
અહીં કોઈ એટીએમ ની સુવિધા નથી, પૈસા ઘરેથી લેતા
આગળથી જાશો. હા, આવવા પડશે
આવું બધું બોલો.
મેં મોટી મોટી તો વાતો કરી દીધી છે, બટ હવે
એવું પણ મને ખબર ન હોય ને. સારું ચલો, તો હવે જો નિધિબેન ભેળ બનાવ મળશું, નહીતર પાછા બધા સુઈ જશું.
યસ, બનાવીશ બનાવીશ હું આજે ભેળ.
હા, હવે સુઈ જાય નહીં તો. હજી જસ્ટ અમે જમી જ લીધું છે,
હા, જમીને બહુ જ પેટ ભરાઈ ગયું છે, હવે ઊંઘ આવે છે.
એટલે એટલે વોકિંગમાં નીકળ્યા છીએ એઝ it is કે ફરવા જોવા માટે કે આજુબાજુમાં શું છે, કેવું કલ્ચર છે અને બધું. એટલે બધું આવી રીતના છે ને હોટલ જ છે બધી, પહેલેથી છેલ્લે બધી જ આ રીતના આખા ગ્રાન્ડ હોટલ ને સામે દેખાય એ ને બધી હોટલ જ છે. તો અમારે અહીંયા છે ને ભેળનો પ્રોગ્રામ અત્યારે બનાવવાનો છે રાતના અગિયાર વાગે. કા આ નિધિબેને વેન કર્યું છે, હવે એને જ કરવાની છે.
હા, યસ. હા યાર, બહુ ઊંઘ આવે છે પણ બનાય.
ઊંઘ આવે છે પણ એને જ આથી વહી જાય ને,
ઓય પાણી, ઓય નવું પાણી ભરતી આવજે ને, લાઈ ને પાણી આપી દે ને.
એટલે એવું છે.
ટમેટા પેચાઈ ગયા છે ને તો ઓલા થઈ ગયા.
પણ મારા મહીસે બીજા. અને આ ભાઈ છે ને સુઈ જવાની તૈયારી કરે છે, પણ એને સુવા દેવા નથી. જો સુઈ જાય ને જો ચીટોણિયા ભરવાના છે. અને એક અહીંયા બેઠા છે અને હું તો બધા તૈયારી કરીએ છીએ. અને એક બેન
એ અહીંયા આવો ને તો મૂવી ચાલુ કરો ને.
ચપ્પુ ચપ્પુ લેવા ગઈ, તો એ ચપ્પુ લઈને આવે પછી કરીએ.
લાવો મોબાઈલ લાવો અહીંયા આવો, એટલે આગળ પહોંચી દો. લાવો હાલો.
તો એકમાં એની મારી સ્વામિનારાયણ ને એ લોકોને લસણ ડુંગળી વાળી, એટલે અલગ અલગ છે.
ક્યાં બતાવો? વાઈફાઈ નથી ચાલુ કર્યું તો?
હા, એને ઓલું ડબલ ખાનું ઓલું ન કર્યું પેપરનું, પેપરને મોટું ન કર્યું.
હા, કરી નાખી, કરી નાખી.
એવું છે. તો ચલો, ભેળ બને છે. હવે સોઈએ.
ફેસબુકમાંથી જોતો તો સારું હતું.
યસ, ચાલો પીઝા ખાવા.
ભેળ એન્જોય, ભેળ એન્જોય. અમારી ભેળ રેડી થઈ ગઈ છે અને આ લોકો મૂવી જોવે છે અને ઓલમોસ્ટ થઈ ગયું છે અને બસ હવે ભેળ એન્જોય કરી લઈએ. મારી ભેળ રેડી થઈ ગઈ છે. આ ભેળ બસ હવે ફાઇનલી કાંદા એના છે એ સુધારે છે. તો બસ હવે ભેળ ખાઈ લેશું અને પછી સૂઈ જશું. તો ચલો, વિડીયોને પણ એન્ડ કરું છું. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહીશું એક નવા ટ્રીપ સાથે, નવા ફ્રેશ બ્લોગ સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.